બાંગ્લાદેશમાં નોબેલ પ્રાઇઝ વિજેતા મોહમ્મદ યુનુસને લેબર લો કેસમાં દોષી ઠેરવાયા છે. તેમને કમસે કમ 6 મહિનાની સજા થશે. મળતી માહિતી અનુસાર યુનુસની બાંગ્લાદેશના લાંચ વિરોધી નિયામક ભ્રષ્ટાચાર વિરોધી પંચે મની લોન્ડરિંગ અને ઉચાપતના આરોપ હેઠળ પૂછપરછ કરી હતી, જે બાદ ગ્રામીણ ટેલિકોમના ચેરમેન યુનુસની શ્રમિક કાયદાનો ભંગ કરવા બદલ ધરપકડ કરવામાં આવી. યુનુસના ડઝનેક સહયોગીઓ પણ આ જ પ્રકારના આરોપનો સામનો કરી રહ્યા છે. ગ્રામીણ ટેલિકોમ બાંગ્લાદેશમાં સૌથી મોટી મોબાઈલ ટેલિકોમ કંપની છે. તે કુલ બજાર હિસ્સામાં 34.20% હિસ્સો ધરાવે છે. આ કંપની નોર્વેની ટેલિકોમ જાયન્ટ ટેલિનોરની પેટા કંપની છે. જોકે આ અંગે તપાસકર્તાઓનું કહેવું છે કે યુનુસ અને અન્યોએ વર્ક્સ ફંડમાંથી 22.8 લાખ ડોલરની ઉચાપત કરી છે. મહત્વનું છે કે ઓગસ્ટમાં 170થી વધુ વૈશ્વિક આગેવાન અને નોબેલ વિજેતાઓએ બાંગ્લાદેશની વડાપ્રધાન શેખ હસીનાને પત્ર પાઠવીને જણાવ્યું હતું કે યુનુસ સામેની કાયદાકીય કાર્યવાહી પડતી મૂકવામાં આવે. યુનુસને માઇક્રો ક્રેડિટના પ્રણેતા બનીને લાખો લોકોને ગરીબીમાંથી બહાર લાવવા બદલ 2006માં નોબેલ પ્રાઇઝ મેળવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.